નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર ચિત્રપોથી ધોરણ 1 તેની અંદર 1થી 5 પ્રવૃત્તિનો આપણે પરિચય કરીશું. તો અહીં જે અનુક્રમણિકા આપેલી છે તેની અંદર આપણે જોઈ શકીશું કે પહેલા નંબરની પ્રવૃત્તિ કેલિગ્રાફી, બીજા નંબરની કેલિગ્રાફી, ત્રીજી, ચોથી અને પાંચમી, આ પાંચે પાંચ પ્રવૃત્તિઓ કેલિગ્રાફી છે, એટલે કે પેજ નંબર 7 સુધી. તો તે પ્રવૃત્તિઓ આપણે પૂરી કરીશું. પેજ નંબર 3 ઉપર જે પ્રવૃત્તિ આપેલી છે, અહીં આપેલ કેલિગ્રાફીનો અભ્યાસ કરો, ધ્યાનથી જોવાનું છે. કોલમમાં રેખાંકન સામે એક રેખા લીટી પૂર્ણ દર્શાવેલ છે, એ મુજબ રેખાંકન કરેલ લીટીને પૂર્ણ કરો. અહીં જે રેખા પૂર્ણ કરેલી છે તે મુજબ જ આ ટપકાવાળી લાઇનને પૂરી કરવાની છે. વિદ્યાર્થીઓ લાઇનની ઉપર જ લાઇન દોરે, બિલકુલ સાવચેતીથી ધ્યાનથી દોરે, તે પ્રમાણે કામ કરાવવાનું છે. આ પ્રવૃત્તિથી વિદ્યાર્થીને પેન્સિલ કે પેન ઉપરની પકડ એ સારી બનશે, વળાંકો સારા બનશે અને આ જ પ્રવૃત્તિથી વિદ્યાર્થીને અક્ષરો પણ સારા આવવાના છે. એટલે કે કેલિગ્રાફી જેટલી સરસ રીતે કરશે તેટલા જ તેનો મૂળાક્ષર જ્યારે વિદ્યાર્થી લખશે ત્યારે મૂળાક્ષર સારી રીતે વિદ્યાર્થી લખી શકશે. મિત્રો, કેલિગ્રાફી કરતી વખતે ધ્યાન એ આપીશું કે ઘણીવાર વિદ્યાર્થી એક જ દિશામાં તેને રેખાંકન ફાવતું હોય ત્યારે એ બુકને ઉલટી ફેરવીને કાં તો આડી ફેરવીને કામ કરતું હોય, ત્યારે તે વખતે આપણે તે ધ્યાન રાખીશું કે વિદ્યાર્થી પોતાનું પુસ્તક કાં તો જે ચિત્રપોથી છે એકદમ સીધું જ રાખે અને પછી તેની અંદર કામ કરે. તો અહીં આડી લીટીઓ છે તો તેના પર રેખાંકન વિદ્યાર્થી કરશે. અહીં ઊભી લીટીઓ છે તો વિદ્યાર્થીને અહીં ઊભી લીટીનો અભ્યાસ કરવાનો છે. તેવું ના થાય કે વિદ્યાર્થી આડી ફેરવીને આ રીતે લીટી કરે, કારણ કે તો પછી ઊભી લીટી કરવાનો વિદ્યાર્થીને અભ્યાસ થશે નહીં. જ્યારે એક અંકનું વિદ્યાર્થી લેખન કરશે તો ત્યારે એની ઊભી લીટી કરવી પડશે. ગ મૂળાક્ષરનું લેખન કરશે તો પાછળ ઊભી લીટી કરવી પડશે. તો તે ઊભી લીટીનો અભ્યાસ છે. તો વિદ્યાર્થી આ રીતે જ ચિત્રપોથી સીધી રાખીને જ તે ઊભી લીટીનો અભ્યાસ કરે તેવો પ્રયત્ન આપણે કરવાનો છે. અહીં પહેલી લાઇનની અંદર જે પ્રવૃત્તિ જે પ્રમાણે આપણે પૂરી કરી તેવી જ પ્રવૃત્તિ આગળ છે, તો તે વિદ્યાર્થી પૂરી કરશે. જે દિવસે પ્રવૃત્તિ શિક્ષક કરાવે છે તો તારીખ લખશે અને શિક્ષક પોતાની સહી કરશે. પેજ નંબર 4 ઉપર પણ કેલિગ્રાફી આપેલી છે. અહીં કેલિગ્રાફી રેખાંકન દર્શાવેલ છે, જેનો અભ્યાસ કરી બાજુમાં આપેલ કોલમમાં તે મુજબ રેખાંકન કરો. આ મુજબનું જ્યારે કેલિગ્રાફી છે તો વિદ્યાર્થીઓને ધ્યાન દોરીશું કે અહીં રેખાંકન કરેલું છે તે મુજબ જ કરીશું. બે રેખાંકન એટલે કે બે લાઇનની વચ્ચે અંતર આપણે જાળવી રાખીશું. બંને લીટી વચ્ચેનું અંતર વધી પણ ના જાય કે ઓછું પણ ના થઈ જાય, તે ધ્યાનમાં રાખી અને કેલિગ્રાફી કરીશું. તો અહીં આપણે જોઈ શકીશું કે આ પ્રમાણેનો આકાર વિદ્યાર્થીએ દોરવાના છે, એટલે કે રેખાને ઊંચે નીચે ઊંચે નીચે લઈ જવાની છે. તો વિદ્યાર્થી આ પ્રમાણે પ્રયત્ન કરશે. બે લાઇન વચ્ચેનું અંતર જે છે એ વધી પણ ના જાય કાં તો ઘટી પણ ના જાય, તે ધ્યાનમાં રાખીને વિદ્યાર્થી પ્રવૃત્તિ પૂરી કરશે.
તો આ મુજબ વિદ્યાર્થી કેલિગ્રાફી આ ત્રણેય ખાનાની અંદર પૂર્ણ કરશે. અહીં આપણને વેવ એટલે કે તરંગો ટાઈપ લાઈન આપેલી છે, તો એ લાઈન પણ વિદ્યાર્થી આ મુજબ દોરશે. શરૂઆતની અંદર વિદ્યાર્થી જે ચિત્રપોથીની અંદર આપેલું છે તેટલું પરફેક્શન સાથે નહીં કરી શકે. આપણે ધીરજ રાખીશું, વિદ્યાર્થીને માર્ગદર્શન આપતા જશું. જરૂર પડે તો સ્લેટની અંદર, નોટબુકની અંદર પણ આવી પ્રવૃત્તિ આપણે કરાવી શકીએ. તો આ મુજબ ત્રણેય ખાનાની અંદર વિદ્યાર્થી પ્રવૃત્તિ પૂરી કરશે. પેજ નંબર 5 પર કેલિગ્રાફી આપેલી છે, રેખાંકન. અહીં પ્રથમ રેખાંકન પૂર્ણ છે, પછીના ત્રણ રેખાંકન પૂર્ણ કરવાના છે. ક્રમિક રેખા દોરી રેખાચિત્ર પૂર્ણ કરો. તો અહીં જે રેખા અહીંથી શરૂઆત કરીને આટલે છેડે પૂર્ણ કરેલો છે, તો આ મુજબનું રેખાંકન અહીં કરવાનું છે. તો વિદ્યાર્થી આ મુજબ શરૂ કરશે. અહીં આપણે જોઈ શકીશું કે આડી અને ઊભી લાઇનની મદદથી રેખાંકન તૈયાર કરેલું છે, તો આપણે પણ તે મુજબ તૈયાર કરીશું. અહીં જ્યારે લાઇન ઉપર જાય છે તો વિદ્યાર્થી ધીમે ધીમે લાઇન ઉપર જવા દે, આડી જાય છે તો પેન્સિલ આડી જવા દે. તે રીતે વિદ્યાર્થી પ્રવૃત્તિ પૂરી કરશે. મિત્રો, અહીં આપણે ખાસ ધ્યાન આપીશું કે જ્યારે લાઇન આડી છે તો વિદ્યાર્થીએ આ લાઇનને સળંગ પૂરી કરવાની છે. એવું ન બને કે તૂટક તૂટક વિદ્યાર્થી આડી આડી લાઈનો કરી દે, પછી ઊભી ઊભી કરી દે, તે મુજબ નહીં. અહીં જ્યારે લાઈન આડી જાય છે તો આડી નીચે જવાનું છે, તો વિદ્યાર્થીની પેન્સિલ નીચે જાય, આડી જાય તો આડી જાય, ડાબી બાજુ જવાનું હોય તો ડાબી બાજુ જાય, ઉપરની બાજુ પેન્સિલ જવાની હોય તો ઉપર જવા દે, જમણી બાજુ જવાનું હોય તો જમણી બાજુ જાય, વળી પાછું નીચે બાજુ લાઈન જાય તો પેન્સિલ નીચે આવશે. આ મુજબ વિદ્યાર્થી કરવાનું છે, એટલે કે પેન્સિલ ઉપાડ્યા વગર આ પ્રવૃત્તિ પૂરી કરવાની છે, જેથી કરીને વિદ્યાર્થીની પેન્સિલ ઉપરની પકડ સારી બને. વિદ્યાર્થી ચિત્રપોથીને ફેરવીને કાં તો આડી અને ઊભી લાઈન પોતાને ફાવે તે મુજબ જ દોરી દે. તે પ્રમાણે આપણે તૂટક તૂટક આ પ્રવૃત્તિ પૂરી ન કરે વિદ્યાર્થી, તેનું આપણે ધ્યાન આપશું. મિત્રો, ઘણીવાર વિદ્યાર્થી નહીં તો શું કરશે? આમ આડી દોરશે, પછી આમ આડી દોરશે અને બધી ઉપરથી નીચે આમ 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 ઉપર કરીથી નીચે દોરી દેશે, કારણ કે વિદ્યાર્થીને જેને જેવો પોતાની અભ્યાસ હશે કાં તો જેવી ટેવ હશે તે પ્રમાણે પૂર્ણ કરશે. પણ આપણે અહીં જે સૂચના છે તે મુજબ જ આ આકૃતિઓ પૂરી કરાવવાની છે. અહીં કેલિગ્રાફી આકારો આપેલા છે. અહીં પ્રથમ ચિત્રમાં રંગ પૂરવામાં આવેલ છે. પછીના ત્રણ રેખાચિત્ર પૂર્ણ કરો અને તેમાં અલગ અલગ રંગ પૂરો. મિત્રો, અહીં ખાસ બે પ્રકારના મુદ્દાઓનું પણ શિક્ષણ કાર્ય થશે કે વિદ્યાર્થી આકારોને ઓળખે છે, તો આકારનો પણ આપણે પરિચય કરીશું કે આ આકાર કેવો છે, તો ચોરસ છે. રૂમાલનો આકાર કેવો હોય તો ચોરસ હોય. અહીં ત્રિકોણ આપેલો છે, તો આકારનો પણ પરિચય થતો જશે, સાથે સાથે રંગનો પણ પરિચય કરીશું. તો પહેલાં આપણે આ ચોરસ આકાર પેન્સિલથી દોરીશું, રેખાંકન કરીશું. જે ટપકાવાળી લાઈન આપેલી છે તે ટપકાવાળી લાઈનને આપણે પૂરી કરીશું.
ત્યારબાદ સૂચના છે, પછીના ત્રણ રેખાચિત્ર પૂર્ણ કરો અને તેમાં અલગ અલગ રંગ પૂરો. અલગ અલગ રંગ પૂરવાના છે. રંગોનો પરિચય પણ કરતા જશું કે આ વાદળી રંગ છે, તો વાદળી રંગ પહેલાં ચિત્રમાં પૂરીશું. મિત્રો, વિદ્યાર્થીઓને ખાસ સમજાવતા જશું કે જ્યારે રંગકામ આપણે કરીએ છીએ તો મીણિયા રંગનો ઉપયોગ કરીએ. રંગકામ કરતી વખતે ઉપરથી રંગ પૂરતા પૂરતા નીચે આવીએ, જેથી કરીને આપણા હાથે રંગ લાગે નહીં અને પેજ ઉપર એ કલર થાય નહીં. તેથી ઉપરથી નીચે તરફ આપણે રંગ પૂરતા પૂરતા જઈશું. બીજો રંગ આપણે લઈએ છીએ કેસરી. તો આ કેસરી રંગ છે, ઓરેન્જ. તો આ ઓરેન્જ રંગ પૂરીશું. આપણે જોઈ શકીશું કે ત્રિરંગો છે, આપણો રાષ્ટ્રધ્વજ છે, તો રાષ્ટ્રધ્વજની ઉપરનો રંગ પણ કેસરી હોય છે, તો આપણે અહીં કેસરી રંગ પૂરીશું. મિત્રો, અહીં ચોરસ ગણાવવાની પણ પ્રવૃત્તિ કરાવી શકીએ કે કેટલા ચોરસ છે, તો 1, 2, 3, 4. હવે કયા નંબરના ચોરસમાં રંગ પૂરવાનો છે? તો 1, 2, 3 અને 4. તો આ ચોથા નંબરના ચોરસમાં રંગ પૂરવાનો છે. તો આકારનો પણ પરિચય થશે, રંગોનો પણ પરિચય થશે, સંખ્યા જ્ઞાન પણ થશે અને સંખ્યાની ક્રમિકતા પણ વિદ્યાર્થી શીખશે. તો ચોથા નંબરનો જે ચોરસ છે, તો તેની અંદર આપણે છીંકણી રંગ એટલે કે બ્રાઉન રંગ પૂરીશું. મિત્રો, મનગમતા રંગ પૂરવાના કીધા છે, એટલે વિદ્યાર્થી પોતાના મનગમતા રંગ પૂરી શકે, રંગોનો પણ પરિચય થાય તેવું પણ આપણે ધ્યાનમાં રાખી અને પ્રવૃત્તિ કરાવી શકીએ. અહીં ત્રિકોણ આકૃતિ આપેલી છે, તો કેટલા ત્રિકોણ આપેલા છે? તો 1, 2, 3, 4. કેટલા ત્રિકોણની અંદર રંગ પૂરેલો છે? તો એક ત્રિકોણની અંદર રંગ પૂરેલો છે. કેટલા ત્રિકોણની અંદર આપણે રંગ પૂરવાનો બાકી છે? તો 1, 2, 3. આ મુજબ પણ વિદ્યાર્થીઓને ચિત્રની સાથે સાથે આપણે જે સંખ્યા જ્ઞાનનું પણ આપણે માર્ગદર્શન કરી શકીએ. પહેલાં આપણે ત્રિકોણનું રેખાંકન પૂરું કરવાનું છે, તો વિદ્યાર્થી આ મુજબ પેન્સિલ વડે રેખાંકન પૂર્ણ કરશે. ત્યારબાદ વિદ્યાર્થીઓએ ગમતા રંગ પૂરવાના છે, તો વિદ્યાર્થી તેની અંદર ગમતા રંગ પૂરશે. તો આ ત્રણેય ત્રિકોણની અંદર વિદ્યાર્થી પોતાના ગમતા રંગ પૂરે તેવી પ્રવૃત્તિ આપણે કરાવવાની છે. પેજ નંબર 7 પર પાંચમી પ્રવૃત્તિ છે. અહીં પ્રથમ ચિત્રમાં રંગ પૂરવામાં આવેલ છે. પછીના ત્રણ રેખાચિત્ર પૂર્ણ કરો અને તેમાં અલગ અલગ રંગ પૂરો. અહીં વર્તુળ આપેલું છે. કેટલા વર્તુળ આપેલા છે? કુલ 1, 2, 3, 4. કેટલા વર્તુળની અંદર રંગ પૂરેલો છે? તો એક વર્તુળની અંદર રંગ પૂરેલો છે. તો અહીં જે પ્રથમ વર્તુળ આપેલું છે તેમાં રંગ પૂર્યો છે. તો અહીં આ ત્રણ વર્તુળની અંદર આપણે પહેલાં તો આ રેખાંકનને આપણે પેન્સિલથી પૂર્ણ કરવાનું છે, એટલે કે ટપકાવાળી જે લાઈન આપેલી છે તેને આપણે ઘૂંટી અને રેખાંકન પૂર્ણ કરવાનું છે. ત્યારબાદ વિદ્યાર્થી એની અંદર ગમતા રંગો પૂરશે. જેમ અહીં આડાવળી લાઈન જાય છે તેમ આડીઅવળી લાઈન ન જાય, પણ ટપકા ઉપર જ આપણી પેન્સિલથી લીટી દોરાય તે ધ્યાનમાં રાખીશું. અહીં લંબચોરસ આકાર આપેલો છે, તો લંબચોરસ આકારની અંદર પણ આપણે આ રીતે લાઈન ઉપર પેન્સિલ જવા દેશું અને રેખાંકન પૂર્ણ કરીશું.
ત્યારબાદ અહીં કીધેલું છે તે પ્રમાણે તેમાં અલગ અલગ રંગ પૂરો, એટલે કે વિદ્યાર્થીઓને મનગમતા રંગ પૂરશે. તો અહીં આપણે લાઇટ ગ્રીન એટલે કે લીલો રંગ લીધેલો છે, તો લીલો રંગ આપણે અહીં પૂરીએ છીએ. જ્યારે રંગ પૂરીએ છીએ ત્યારે ફરી ફરી વિદ્યાર્થીઓને કહેવાનું છે કે ઉપરથી નીચે તરફ રંગ પૂરતા પૂરતા જશું, જેથી કરીને આપણા હાથ બગડે નહીં અને આપણો હાથ જ્યારે નીચે કાગળ પર અડે ત્યારે બીજો કાગળ પણ, એટલે કે કાગળની કોરી જગ્યાએ રંગ થાય નહીં, એટલે કે આપણી ચિત્રપોથી કાં તો આપણું પુસ્તકની સ્વચ્છતા પણ સારી રહે. મિત્રો, જ્યારે ચિત્ર આપણે દોરીએ છીએ ત્યારે ચિત્ર સ્વચ્છ રહે તે પણ બહુ મહત્ત્વનું છે. જ્યારે જ્યારે પણ આપણે ચિત્રની વિશેષ પ્રવૃત્તિઓ કાં તો વિશેષ પરીક્ષાઓ આપણે આપીએ છીએ તો તે વખતે સ્વચ્છતાના ગુણ પણ ગણાતા હોય છે. મતલબ કે આપણે ચિત્ર જ્યારે દોરીએ છીએ તો અન્ય જગ્યાએ પેન્સિલના લીટા ના પડી જાય, રંગના ટપકા કાં તો રંગ અન્ય જગ્યાએ કોરી જગ્યાએ ના થઈ જાય, તેનું પણ આપણે ધ્યાન રાખીશું. મિત્રો, ચિત્ર દોરતા દોરતા આપણે તે પણ ધ્યાન રાખવાનું છે કે જ્યારે પણ ચિત્રની અંદર આપણે પેન્સિલ કામ કરીએ છીએ ત્યારે પેન્સિલ બહુ દબાવીને આપણે ઘૂંટીએ નહીં, પેન્સિલને આપણે હળવી રાખીએ, જેથી કરીને ભૂસવું પડે તો સરસ રીતે ભૂસાઈ શકીએ. રંગકામ જ્યારે કરીએ છીએ ત્યારે પણ પેન્સિલનો રંગ વધુ પડતો દેખાય નહીં. કોઈપણ જગ્યાએ પેન્સિલના લીટા આડાઅવળા થઈ ગયા છે, જો પાતળો કાગળ હશે અને રબર વિદ્યાર્થી આ રીતે જોરથી ઘસે તો તે કાગળ વળવાનો કે ફાટવાનો શક્યતા પણ રહે. તેથી કાગળ પર આપણે હાથ રાખી કાગળ હલે નહીં તે મુજબ આપણે દબાઈ અને રબર આપણે ઘસી શકીશું, તો સરસ રીતે આપણે સાફ કરીશું. જે રબરનો ભૂકો વધે છે તેને આપણે હાથ વડે કે ફૂંક વડે કાં તો કપડાં વડે આપણે સાફ કરી દઈશું. મિત્રો, આ બધી વાતો નાની નાની છે પણ વિદ્યાર્થીઓ માટે નવી છે, આપણા માટે કાયમીની છે કાં તો આપણા માટે સહજ છે, પણ આ બધી જ વાતો વિદ્યાર્થીને ધ્યાનમાં આવવી જોઈએ. એટલે શિક્ષકનું કામ તે છે કે આવી નાની નાની વાતો પણ વિદ્યાર્થીઓ ધ્યાનમાં લે. અહીં લંબચોરસ આકાર આપેલો છે તો તેની અંદર પણ આપણે ગમતા રંગો પૂરી શકીશું. અહીં આપણે ગુલાબી પિંક રંગ લીધો છે તો વિદ્યાર્થીઓ પિંક રંગ પૂરી શકે, કાં તો વિદ્યાર્થી પોતાનો મનગમતો રંગ પૂરી શકશે. અહીં આપણે ઘાટો ગ્રીન એટલે કે પીકોક ગ્રીન કલર લીધો છે તો આ લીલો રંગ આપણે અહીં પૂરીશું. મિત્રો, લાઇનની નજીક આપણે રંગકામ કરીએ છીએ તો આપણે અહીં લાઇન ઉપર આપણે રંગ પહેલાં કરી દઈએ તેવું પણ થઈ શકે. આ વાતને વધુ સારી રીતે સમજીએ. અહીં માની લો કે લંબચોરસ આકાર આપેલો છે તો પહેલાં આપણે બોર્ડરને જે છે ત્યાં રંગ પૂરી દઈએ, એટલે લાઇન દોરી અને રંગ પૂરી દઈશું ઉતાવળ કર્યા વગર. તો અહીં લાઇન આપણી તૈયાર થઈ ગઈ. અહીં આપણે પણ લાઇન દોરવી છે થોડીક, તો લાઇન દોરી દેશું. અહીં પણ થોડીક દોરી દેશું. હવે મિત્રો, વચ્ચેનો ભાગ રહ્યો ત્યાં આપણે ઉતાવળમાં રંગ પૂરીશું તો આપણો રંગ ઝડપથી બહાર જશે નહીં અને રંગ બહાર જવાની શક્યતા ઓછી રહેશે. અહીં જ્યારે લાઇન ફરીથી આવી તો ફરીથી આ લાઇનની આજુબાજુ આપણે રંગ પહેલાં કરી દઈએ.
આ મુજબ, અને પછી આપણે ઉતાવળથી આપણે રંગ કરી શકીએ. એટલે કે લાઈન બહાર આપણો રંગ જાય નહીં તે માટે લાઈન પહેલાં ગૂંટી દઈએ તેવું પણ આપણે વિદ્યાર્થીને કહી શકીએ. તો અહીં જ્યારે લાઈન છે તો લાઈન આપણે પહેલાં કલર કરી દઈએ અને પછી વચ્ચે આપણે ઝડપથી રંગ કરી શકીએ. આજના વિડીયોની અંદર આપણે 1, 2, 3, 4 અને 5 પ્રવૃત્તિઓ પૂરી કરી છે. આગળ જ્યારે નવો વીડિયો બનાવીશું તો આગળની પ્રવૃત્તિઓ પણ આપણે લેશું. મિત્રો, વીડિયો ગમે તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારે કેવા પ્રકારના વીડિયો જોઈએ છે તેનું સૂચન કમેન્ટની અંદર કરશો તો તે પ્રમાણેના વીડિયો બનાવીશું. મિત્રો, આ ચેનલની અંદર તમને બાલવાટિકા ધોરણ 1 અને ધોરણ 2, ગણિત, ગુજરાતી અને પ્રોજેક્ટ બુક, ચિત્રપોથી વગેરે બધાની જ પ્રવૃત્તિઓ અંદર મૂકેલી છે. તો ચોક્કસથી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ચેનલની મુલાકાત લો. આભાર. જય હિન્દ, જય ભારત.